હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે બધા મજામાં જ છો? તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ. માતાજી બધાના જાને રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો બપોર થઈ ગયા છે અને જમી પણ લીધું છે અને વિડીયો છે ને મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે એની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે એ તો છે ને સૂતા હતા હમણાં ઘડીક વાર પહેલાં, અત્યારે ઘડીક થોડુંક જમીન દુકાને ગયા છે. તો હમણાં જાય છે એ પિત્તલપુર દવા લેવા માટે, કેમ કે એને થોડો થોડો તાવ આવી ગયો અને ગળામાં દુખે એમ કહેતા હતા, કેમ કે એટલે વિડીયો કાંઈ ચાલુ કર્યો નહોતો અને થઈ ગયું હતું મોડું બહુ. અને મારે કેવલને મિતાલી બે ભણવા આવી ગયેલા છે અને અમે ખાઈ પીને હજી અત્યારે નવરા થયા છે. અમે કીધું લેને અત્યારે વિડીયો ચાલુ કરી દઈએ આપણે. તો એ છે ને દુકાને ગયેલા છે અને આપણે જો ઘરનું કામ કરતા હતા બધું, અત્યારે સવારના સૂતા હતા એ પણ અત્યારે દુકાને ગયા છે ઘડીક વાર, કેમ કે આપણે કામ થોડુંક હોય એટલે ઘડીક દુકાન બેવું પડે. હાલો જો આપણે દુકાને એવા છે, કેમ કે એને દવાખાને જવાનું છે એટલે આપણે દુકાન બેવાનું છે. તો જો બાર એક વાગી ગયો છે, એકમાં થોડીક વાર છે અને જો એ ગાડી કાઢે છે ને જાય છે દવાખાને કા તો એને છે ને હમ તો જો એ દવાખાને જાય છે ને આપણે બેવાનું છે દુકાન.
દવા લઈ આવી, થોડી તબિયત બગડી ગઈ એટલે મજા નહીં આવે.
હાલો તો જો આપણે દુકાન બેઠતા ને ગયેલા હતા દવા લેવા, દવા લઈને આવ્યા છે. તો હું કીધું ડોક્ટરે, હું
એની વાયરસ છે કાંઈક, તાવ નાનો એવો નાનો.
નાનો હતા હજી તો એમ કે નાનો હતા. હા છે ને હા
આ એટલો ભાગ છે ને એટલે ઘૂમરી જ મારે. અહીંયા કેમ ઓલો પગે બેઠા હોય ને ખાલી સડી જાય એમ અહીંયા એટલામાં ખાલી સડે, પણ તાવે છે એમ કીધું.
ખાલી સડતી એમ એવું છે. હા છે ને જમીન તરત જ હુજ્જા, વિડીયો એડિટ નતો કર્યો એ હવારે સાડા આઠે આવ્યો વિડીયો કા.
વિડીયો હવારમાં મૂક્યો, પછી બનાવ્યો ને હવારમાં અપલોડ કર્યો. આઠ ને બદલે સાડા આઠ.
હા
ત્યાં નાના એવો તાવ એમ કીધું. દવા ઘણી બધી આપી છે,
જો ના ના એવો તો આવશે પણ દવા મોટી એવું છે.
દવા મોટી આપી. હમ
તો દવા લઈ આવ્યા ને સફરસન લઈ આવ્યા ને જો પથારો પાડી દીધો ખાઈ ખાઈ,
એ સફરજનમાં કાંઈ લેવાનું નહીં, અડધા બગડી ચાલ નીકળે
હારા નહીં જો બગડી ગયેલા નીકળ્યા તે એ ફેંકી દીધા અડધા. અમારે કેવલભાઈ જાય બેસી ગયા, કેમ કે આજે એને પપ્પા દવા લેવા ગયેલા હતા તો કેવલ છે ને મારા બેનની યાર વી આવ્યો કા કેવલ.
સફરજન
બેનાની બીજા
તો
બીજા ચાલો.
બીજા એક એનો ભાઈબંધ છે ને પપ્પા લેવા આવે ને એને યાર વી આવ્યો કા.
હા, હમ
તો જો હવે છે ને એને દવા પીવાની કીધી છે કે ભૂખા પેટે ન પીવાય, એટલે એક બે સફરસન ખાઈ લે પછી દવા પી જાય.
ખાઈ. હમ
કે તમને ત્યાં આમ શું કે બાયુને જેમ એમ ન થતું ને પીવી એમ.
મને થોડી ન પાય, હું તો ઉપાડી આગળ દવા હું તો સારવાની છે કયો
મને તો દવા ન ભાવે,
એમને કે ભાવે થોડી કઈ શોખ થાય,
શોખ ન થાય પણ પીવી પડે કા.
તકલીફ છે એટલે પીવી પડે. આગળ ભાઈ
તો કેવલભાઈ આજ હું શીખડાયું કો લ્યો આલો કે કો. હા
ઘડિયા પછી એકડા પછી વન ટુ કક્કો.
હા એમાં લી કેટલું તમે શીખા?
બધું શીખી જાઓ કે ભાઈ.
<laughs> કેવલને તો કાંઈ શીખા જ નહીં એવું લાગે.
બધું આવડે, બધું આવડે કા ભાઈ?
શીખો.
બધું આવડે.
એ દવા પીને ઘડીક વાર હુઈ જાય, કેમ કે હુઈ જાય તો ઘડીક સારું થઈ જાય એવું છે. કેમ કે બે દિવસ એની પરીક્ષા છે એટલે
હમ હોય ફુવાની વાત ના કરે, વાસવાનું છે, તાવ ભલે આવે.
આ સારું જોઈએ ને વાંચવામાં વાંચવામાં ટેન્શન છે બહુ. એટલે હું તો એને કહું કે હમણાં બે દી રહેવા જો વાંચવાનું, એટલે થોડુંક સારું થઈ જાય, નકર પરીક્ષા દેવા જાઓ એવા તમને તાવ આવી જાય એમ કહું. પાણી કાંઈ માનતા નહીં છે ને. હું તો કહું છું હુઈ જાવ એમ. બીજું સોપડી જો અહીંયા જ પડી હોય, કેમ કે બેઠા હોય એટલે સોપડી લઈ લઈને બેસી જાય એવું છે ને.
ચોપડે તો ના જ પડ્યું.
આપણે જો છે ને સિરિયલ જોતા હતા, કેમ કે આ દવાખાને ગયેલા હતા તો આપણે બેઠા બેઠા શું કંટાળો આવે એટલે સિરિયલ જોતા હોય ને. અત્યારમાં તો કંઈ કામ ન હોય અહીંયા, નગર તો આપણે કંઈક કામ લઈને બેઠા હોય.
આપણે ઘડીક વાર બેઠા દુકાને, વાસવાનું શરૂ હતું, માથું દુખે પણ તોય થોડુંક તો વાસવું તો પડશે જ. અને શું કંઈક શરૂ કર્યું, આ શું કરાય?
શાક બનાવવાનું છે,
આનું શાક જો અમેરિકન મકાઈ કહેવાય. અમેરિકન નામ કેમ પડ્યું છે આને? હે, અમેરિકાથી તો આવતી ને આપણે અહીંયા જ પાક્યા.
કોને ખબર આ બધું ન હોય હોય પબ્લિકે નામ પાડેલા. અમેરિકન શું હશે હવે?
હે કાલ ભાઈ, તને કઈ ખબર છે ભાઈ? હે,
અમેરિકાનું તો એવું હોય
એને જોવા જ ને એમ કે એને ખબર ન ને એટલે એમ કે જોવા જ નહીં, જોવા જ ઓલો કંઈક જોવા રમવાનું.
જવા દે એમ કે કે હા જની તાવ એને આવી જાય અને ઓલા કેમ આમ બેઠા બેઠા ઓર્ડર આપે, ઓર્ડર આપે તો આપણે બનાવવું જ પડે. હવે
ભૂખ લાગી ગઈ, હું દવા પીધી બપોરની.
તાવ આવી ગયો ને તે ફરમાઈશ કરે કે હાલો આ બનાવી દો, એટલે આપણે તો માંદા હોય એટલે બનાવી દેવું પડે.
તારે એને ખાવું છે ને આપણને કે આપણે ને છે ભાઈ.
અમે તો ન હોય તો હાલે અમારે તો. તમે એમ કહ્યું
અરે હાલ તો બરાબર ને ભાઈ, મારે ઘડીક આરામ કરવા જાવ તો માથું બહુ દુખે.
એ તો હું તમને કહું એટલે વાંચવાનું બેન કીધું એમ.
વાંચવું તો પડશે ને, પેપરમાં લખવું પછી આવડે નહીં તો જવાબ શું લખવા પડશે એમ. ઓલો વાંચેલો હોય તો કંઈક આવડે એમ. હાલ જલ્દી ઉતારે. હા હમ
એ તો આપણે છે ને એ કિસ્મતમાં હોય ને તો જ આવી, ગમે એટલી મહેનત કરી ઓલું કરી એ સાચી વાત છે.
એ વાત હશે.
ડોડાનો મકાઈનો સેવડો બનાવવાનો હતો એ બનાવી નાખ્યો છે. અને જો અહીંયા તો ચાલુ થઈ ગયું નહીં,
ભૂખ લાગી થોડી.
તો જો આવી રીતના બનાવ્યો છે. આપણે નાખી છે ડુંગળી, સેવ ને લીંબુ નથી એટલે નથી નાખ્યું, કેમ કે આને તો મજા નહીં એટલે ન ખવાય લીંબુ ગા. ને કેવલભાઈ અમારે જો ને અમે અહીં છે ને દુકાને નાસ્તો કરીએ છીએ. તો આવો નાસ્તો છે ને બહુ મજા આવે, ટ્રાય કરજો.
તો આપણે ઘેરે આવ્યા. કેવલભાઈ તો દફતર લઈને પાછા ભણવા કેવું લાગે તને?
ભણવાની દુકાન લખવા.
લખવા હતા
આમ જો કેટલા મોટા કાકા
એટલે હા, કાકરો ક્યાં લેવી?
નિશાળે રૂપિયાનો.
એક રૂપિયાનો એક જ કાંકરો એમ તો આપણે ઓલું પાકીટમાં કોટ પડ્યું થઈ ગયું કાંકરાનું.
કઈ?
આખું પાકીટ છે, બોક્સ બે લેવડાવ્યા હતા ત્યાં પિથલપુરથી.
મને ખબર કઈ.
તો તો ખોઈ નાખા ને દફતરની શાન તો દે દે. હે દે દે, હાલો ભાઈ જો હાલો.
કેટલા મોટા કાગળિયા.
એટલે કાકી જો હાલા, કાકી જો ભાઈ, કાકી જો ભાઈ, હાલા હાલા.
જોઈએ.
અને અહીંયા તો કપડાં ધોવાનું શરૂ છે ને.
હાથ પડી તો કામ ન ખૂટે.
લે અરે વાહ, અત્યારે તો બેઠી હતી, આરામ કરતી તો શું કરતી?
તારામ કરતી ઢોર ખાવા ગયેલા હતા બોડિયું, પણ તોય એમ કેતો હોય.
સારું હાલ તો હું તો દુકાન ભાગું, બીજું હું પાછો વાંચી ગયો.
હા, ભાગો ભાગો.
અને મિતાલી, મિતાલી શું કરે તું? હા શું કર્યો તો મમ્મી જર્સી કેમ થઈ? હે કે નાઈ જ છો?
નહીં.
હાલો તો દુકાન બંધ કરી દીધી છે ને આપણે જઈએ હવે ઘરે, કેમ કે આજ તો આપણે સોપડી હારે લીધી છે ને સાંજે જમીન પછી પાછું વાંચવાનું છે, કેમ કે બે દિવસ જ રહ્યા, પછી જવાનું છે આપણે અમદાવાદ એક્ઝામ દેવા માટે, તો થોડુંક વાંચવું જ પડશે ને, બુક પૂરી નહીં કે બીજી વાર. તો હાલો આપણે ઘેર જઈએ. તો કેવલભાઈ ઊભા લાગે વચમાં તો હશે. અહીંયા જો રોટલા શરૂ છે, હજી તો આપણે આવ્યા હતા, એક બની જાય બીજો શરૂ હજી કા હજી બનાવવાના.
રોટલા બનાવું છું. pochi Punam છે, બધાને હેપી pochi Punam. કેમ કે ભાઈની બેન હોય ને આજે પૂનમ રહી તો જો સાંદા મામા અત્યારે ઉગી જશે, જોઈ જવો. અને pochi Punam હોય ને એ સવારની બેન રેલી હોય ત્યારે સાંદા મામા ઉગે ને ત્યારે રાંધીને તૈયાર રહે ને પછી આપણે શું કે આ તો રોટલા છે, રોટલી બનાવવાની હોય, પછી એમાં નાનું એવું આપણે આમ કોસકડું કરીને કાણું પાડવાનું હોય ને પછી આમ રોટલી રાખી ને બોલવાનું, પોસી પોસી પૂનમડી પોસા બેનના વ્રત, ભાઈની બેન જમે કે ભમે? તો ભાઈ પછી એમ કહે કે જમે એમ, પછી બેનને જમવાનું ને નકર ભમે એમ કહે ને તો આખી રાત ભમવાનું, ભૂખે ભૂખું, એવી રીતનું આ વ્રત છે.
લે
ને શું કહેવાય અમારા ગામડામાં તો આવી રીતનું કરે ને તો તમારી બાજુ કેવું બોલતા હોય ને એ તો કોને ખબર, હંધાઈને ગામમાં અલગ અલગ હોય, આપણા અમારા ગામમાં તો આવી રીતે હોય ને નાના નાના ભાઈ બહેન હોય ને ત્યારે મસ્તી કરતા હોય. અમે તો મારા ભાઈને કહેતી કે ભાઈ મને જમે એમ કહેતા હતા કે ના ના હું તો ભમે એમ જ કહે, તે હાસન બીક લાગે, હાસન ભમે એમ કહે તો શું કરશે, સવાર દીના ભૂખા હોય તો ભમે એમ કહી દેવું તો શું કરશે, આખી રાત તો જાગવું પડે ને ભૂખે ભૂખું જાગવું પડે, એવી રીતનું આ વ્રત હોય કે. ને બહુ મજા આવતી. અમે પહેલાં બધા રહેતા ને ત્યારે બધી છોકરીઓ આમ આડો પાડાનું બધું ભેગું થઈને મસ્ત મજા આવતી. ને અત્યારે તો શું કાંઈ લગ્ન થઈ જાય પછી કાંઈ રહેવાનું હોય નહીં.
તમારી બાજુ ત્યાં આવું રહે કે નહીં, ખાસ કરીને કમેન્ટ કરજો.
હા,
મમ્મી મિતાલી કે ને માં એને એવું પેલું.
તો મિતાલી હજી નાની છે એટલે નથી રેલી, કેમ કે એ ભૂખી નથી રહી શકતી, કેમ કે એને ભાગ ગમે એ ખવાઈ જાય, આમ ભૂખી રહી નાખે તમારે શાક રોટલો ન ખાય પણ ભાગ એને ખવાય જાય. દુકાન છે કે
કેવલ તો હવે ને મિતાલી મોટી થઈને તાર રહે હવે.
હા
હાલો હવે ફટાફટ જમવાનું બની ગયું ને, હાલો આપણે કેવલભાઈ જઈએ જમવા.
ભૂખ લાગી છે. હાલો આપણે જમવા બેસી ગયા છીએ, કેમ જમવાનું બની ગયું છે. મિતાલી બેન જો
પાપડ ખાવ.
પાપડ શરૂ કરી દીધા છે. તો જો આજ તો ટેસ્ટી ટેસ્ટી શાક છે કા કેવલ? સાચી વાત ને?
આ ભેલે.
સારું હાલો, આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે અમારો. તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
બે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
મળીએ છીએ નવા, ત્યાં સુધી બાય.